77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ઇસ્કોન મેગાસીટી કોમ્યુનિટી ગાર્ડન ખાતે ધ્વજવંદન યોજાયો. BHAVNAGAR શહેરના ઇસ્કોન મેગાસીટી કોમ્યુનિટી ગાર્ડન ખાતે 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ ધ્વજવંદન વિસ્તારના કોર્પોરેટર રાજુભાઈ પંડ્યાના હસ્તે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો હતો, જેમાં ઇસ્કોન મેગાસિટી પરિવારના દરેક ભાઈઓ, બહેનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે ઉત્સાહભેર લોકો જોડાયા હતા.
શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી જય.
વંદે વંદે
માતરમ, માતરમ.
આંખોમાં દીપ જલાઓ, સપૂતોનો દિન છે. છે સાચો દેશભક્ત જેને માતાથી પણ વિશેષ માતૃભૂમિ છે. નારી શક્તિ સ્વરૂપ જેનો કેસરીયો રંગ છે. આ વિશ્વમાં સૌથી ભારત શ્રેષ્ઠ દેશ છે. જય હિન્દ.
હા, એવું નો, એટલે ઈ દરેક વસ્તુને આપણે માંગવી પડે, કહેવી પડે કે ભાઈ ના, આ બરોબર નથી થતું, આ વ્યાજબી નથી, આનું થોડુંક શું સારી ભાષામાં કે આનો આવો સુધારો કરીને કર્યો તો ને તો જ આપણે આપણો સમાજ, આપણું શહેર, આપણું રાજ્ય અને આપણો દેશ આવનારા સમયમાં સમગ્ર વિશ્વમાં વિશ્વગુરુ બને અને સમગ્ર વિશ્વની અંદર આપણો ડંકો તો ને તો જ સમગ્ર નાગરિકો પોતાના હક માટે અને પોતાની લડત અને કાયદા માટે જાગૃત બને. એ માટે થઈને આજે આપણે બધા સંકલ્પ કરીએ અને આજેના સર્વ આપણા સોસાયટીના સભ્યોને અત્રે આજના પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ પાઠવીને મારી વાતને વિરમું છું. Thank you.